નમસ્કાર મિત્રો, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. ભારતનું અર્થતંત્ર ખેતી પર આધારિત છે, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ખેડૂતોએ તેમને વૃદ્ધાવસ્થામાં કેવી રીતે તેમનું ગુજરાન ચલાવશે? આજે આપણે એક એવી સરકારી યોજના વિશે વાત કરીશું જે ખેડૂતોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજારનું પેન્શન આપે છે. આ યોજના પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે અમે તમને જણાવીશું કે કોણ અરજી કરી શકે અને કેવી રીતે અરજી કરવી. હવે યોજના શું છે? તો સૌથી પહેલા સમજીએ કે આ યોજના શું છે. PMKMY એ નાના અને સીમાંત ખેડૂતોની માટેની એક સ્વૈચ્છિક અને અંશદાયી પેન્શન યોજના છે. આ યોજનાનો હેતુ ખેડૂતોને સામાજિક સુરક્ષા પૂરી પાડવાનો છે, જેથી સાઠ વર્ષની ઉંમર પછી તેમને આર્થિક તકલીફ ના પડે. આ કેન્દ્ર સરકારની યોજના છે, એટલે કેન્દ્ર સરકાર પોતે પણ એમાં મોટું યોગદાન આપે છે. મુખ્ય લાભો અને પેન્શન. ચાલો હવે વાત કરીએ તેમાં સૌથી મોટા ફાયદા વિશે. નિશ્ચિત પેન્શન. સાઠ વર્ષની ઉંમર પછી ખેડૂતોને દર મહિને ત્રણ હજાર એટલે કે વર્ષે છત્રીસ હજારનું નિશ્ચિત પેન્શન મળે છે. કૌટુંબિક સુરક્ષા. જો પેન્શનર ખેડૂતોનું મૃત્યુ થાય તો તેમના પતિ પત્નીને પચાસ ટકા પેન્શન એટલે કે દર મહિને પંદરસો રૂપિયા મળવાપાત્ર છે. સરકારનું યોગદાન. જેટલું પ્રીમિયમ તમે ભરો છો એટલું જ યોગદાન કેન્દ્ર સરકાર પણ તમારા ખાતામાં જમા કરાવે. પાત્રતા અને માપદંડ. આ યોજનામાં કોણ જોડાઈ શકે તો ધ્યાનથી સાંભળો. અરજદારની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ખેડૂત નાના અને સીમાંત ખેડૂત હોવા જોઈએ, એટલે કે તેમની પાસે બે હેક્ટર સુધીની જમીન હોવી જોઈએ. જો તમે પીએમ કિસાનના લાભાર્થી છો તો પણ તમે અરજી કરી શકો છો, પરંતુ જો તમે ઈપીએફઓ, એનપીએસ, ઈએસઆઈ અથવા કોઈ પણ સરકારી પેન્શન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમે પાત્ર નથી. યોગદાન અને પ્રીમિયમ. હવે વાત કરીએ સૌથી મહત્વની વાત, તમારે કેટલું યોગદાન આપવું પડશે. આ યોજનામાં યોગદાન તમારી ઉંમર આધારિત છે. આ યોગદાન માસિક પંચાવન થી લઈને બસો સુધીનું હોય છે. જો તમે અઢાર વર્ષના હો તો તમારે દર મહિને માત્ર પંચાવન જમા કરવાના છે અને જો તમે ચાલીસ વર્ષના હો તો દર મહિને તમારે બસો રૂપિયા જમા કરાવવાના રહેશે. યાદ રાખો, તમે જેટલું યોગદાન આપશો તેટલું જ યોગદાન ભારત સરકાર પણ તમારા પેન્શન ખાતામાં જમા કરાવે છે, એટલે કે પચાસ ટકા તમારું અને પચાસ ટકા સરકારનું. અરજી પ્રક્રિયા અને દસ્તાવેજો. તો આ યોજનામાં જોડાવા માટેની પ્રક્રિયા શું છે અને કયા દસ્તાવેજ? આધાર કાર્ડ, બેંક પાસબુક અથવા જનધન ખાતાની વિગતો, જમીનના કાગળિયા, ખેતીની વિગતો. તમે નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી પર જઈને અરજી કરી શકો છો. ત્યાં જ તમારો ફોર્મ ભરાશે અને બાયોમેટ્રિક વેરિફિકેશન થશે. આ ઉપરાંત તમે માનધન યોજનાની સત્તાવાર પોર્ટલ પર જઈને તમે સ્વ નોંધણી કરાવી શકો છો. તો મિત્રો, આ હતી પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાની સંપૂર્ણ માહિતી. વૃદ્ધાવસ્થાની સુરક્ષા માટે આ એક ઉત્તમ યોજના છે. જો તમે કે તમારા પરિવારમાં કોઈ ખેડૂત આ યોજના માટે પાત્ર હોય તો આજે જ અરજી કરો અને સુરક્ષિત ભવિષ્યની ખાતરી કરો. તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવો. વિડીયોને લાઇક કરો અને અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો.
આવી વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય કિસાન.